જય દ્વારકાધીશ, જય માતા, તમારું બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. આજે આપણે કરી છે ન્યુ એડેડ સવારના પોરમાં. આ બેને ન્યુ એડેડ કરી છે. હવે આપણે કરશું લેસન. હાલો, હવે લેસન કરીને પછી તમને મળું. હાલો, હવે આપણે જવાનું છે દૂધ દેવા. કાલે ગયા તો અહીંયા જ. હાલો. મિત્રો, આપણે અત્યારે ટૂંક જ સમયમાં ન્યુ એડેડ થવાનું છે, એના માટે લઈ જઈએ આપણે ખાણ બાણ દઈ ભીહુને. ટૂંક જ સમયમાં ન્યુ એડેડ થવાનું છે. હા, વેન્સ કરવાની છે. ટૂંક જ સમયમાં ન્યુ એડેડ થશે તો તમને બતાવવામાં આવશે. મિત્રો, આપણે આની માટે અંદરથી ખાણ લઈને આવ્યા, ખાણ નથી ખાતી, એટલે બહુ જ ટૂંક જ સમયમાં ન્યુ એડેડ કરશે. મિત્રો, આપણે જે ઘડીની રાહ હતી એ ઘડી ફાઇનલી આવી ગઈ છે. હવે એ ઘડી પૂરી થઈ. આવી ગયું નાનકડું એવું બચ્ચું, ન્યૂ વન એડેડ. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 11:10 અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આપણે ભેંસ આજે આપણે રાત્રે અહીંયા સુવાનું છે, એટલે સુવાનું નથી, ભીંનું ધ્યાન રાખવાનું છે. વળી ભી પાટડામાં પગ દઈ દઈએ તો શું કરવું? તે એટલે પપ્પા કીએ, મમ્મી કીએ કે હું જાગું કે પછી મેં કીધું તમે બે રહેવા દ્યો, હું જાગી લઉં, તમારે નથી જાગવું, તમે હુઈ જાવ નહીં રહેતી. અને જો બાપા ઉઠી ગયા. તો અત્યારે આપણે 12:15 જેવું થયું છે. અત્યારે આપણે જેઠાલાલ જોતા હતા, એમાં તમે જોઈ શકો છો.
ये दो और दो 4 लाख, ये एक 5 और ये 6। ठीक, मतलब कैश में 6 लाख का धंधा हुआ। ठीक है, इसको अभी रख दीजिए इसमें और गले में रख दीजिए, कल सुबह बैंक में जमा कर दीजिएगा। जी सेठ जी। पापा, डेबिट और क्रेडिट कार्ड से जितना भी ट्रांजैक्शन हुआ है वो सब इसमें फाइल कर दिया है, ये लीजिए। टोटल अमाउंट 22 लाख का हुआ है।
वाह सेठ जी, ये लीजिए, मैंने जितना डिजिटल पेमेंट हुआ है उसका लिस्ट बनाया है। टोटल 4 लाख का पेमेंट हुआ है। अरे वाह, मतलब 4 और भाई 26 और अपने 6, मतलब 32 लाख। मतलब एक ही दिन में 32 लाख का धंधा हुआ।
તમે જોઈ શકો છો મિત્રો, આ હે બિઝનેસનો પાવર. મિત્રો, હવે અત્યારે વાગી રહ્યા છે 4:49, એટલે 5 વાગ્યા છે. હાલો હવે હુઈ.